પ્યારા સજ્જન આત્માઓ, જય માતાજી, જય ગિરનારી. મારા વાલા, ઘણા લોકોના ફોને આવેલા અને ઘણા વર્ષો પહેલાં પણ મને ઘણા લોકોએ પૂછેલું કે સૌભાગ્ય કોને કહેવાય? ઘણા કહે ને, તમે તો ભાઈ સૌભાગ્યશાળી છે, તમે અમારા ઘરે પધાર્યા ને ભાઈ, અમે ધન ધન થઈ ગયા, અમે સૌભાગ્યશાળી થઈ ગયા, અમારું અહોભાગ્ય, અમારું સૌભાગ્ય. આવી ઘણી વખત ચર્ચા થાય. એટલે હમણાં જ એક મારા મિત્ર છે, એનો કલાક પહેલાં જ ફોન આવ્યો કે સૌભાગ્ય એટલે શું? અષ્ટ સૌભાગ્ય અને અષ્ટલક્ષ્મીની તો સાંભળેલું છે, પણ સૌભાગ્ય કોને કહેવાય? તો સૌભાગ્ય એટલે 8 પ્રકારના જે ચિહ્ન મનુષ્યની અંદર હોય ને, એને સૌભાગ્યશાળી મનુષ્ય કહેવામાં આવે છે. એમાં પહેલું વહેલું તો કે સુંદર ભાગ્ય, સુંદર સરસ મજાનું ભાગ્ય કે જ્યાં જાય ત્યાં લોકો એને દિલથી પ્રેમ કરે ને આવો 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 હૃદયથી આવકારો મળે. પછી ઘણા નથી કહેતા ભાઈ કે ફલાણા ભાઈ હતા કે ભાઈ એ તો માટી ધૂળને અડે ને તોય સોનું થઈ જાય, બરાબર? ને એના કામમાં ક્યાંય પણ અસફળતા પ્રાપ્ત ન થાય, સફળતા જ પ્રાપ્ત થાય, એનું નામ ભાગ્ય, એને કહેવાય સુંદર ભાગ્ય. બીજી વસ્તુ સુગંધ. ઘણા સંતો મહંતો એના શરીરમાંથી 100-100 વર્ષ સુધી, 50 વર્ષ સુધી નાયેલા નથી, એવા સાધુ સંતોના બાજુમાં બેસો ને તો શરીરમાંથી સુગંધ આવતી હોય. અને દુર્ગંધ તો લગભગ જે ન ખાવાની વસ્તુઓ ખાતા હોય, માંસ મદિરા વગેરે, બીડી સિગરેટ આવું બધું પીતા હોય, નશો કરતા હોય, એના શરીરમાંથી ઘણીવાર દુર્ગંધ આવતી હોય. તો સુગંધ છે ને એ પણ એક સૌભાગ્યનું પ્રતીક છે. પછી અત્યારના જમાનામાં અત્તર છે, સ્પ્રે છે, માણસો છાંટે છે શરીર ઉપર, પછી ચંદનમાં સુગંધ હોય, આવા સુગંધિત દ્રવ્યોથી જે ધમધમતા હોય ને એ પણ ભાગ્યશાળી કહેવાય, એને પણ સૌભાગ્યશાળી કહેવાય. ઘણા લોકો છે એ ભગવાનનો સુંદર, શુદ્ધ અને સાત્વિક જે ગીર ગાય છે, આપણી ભારતીય સંસ્કૃતિ મુજબ ગીર ગાયોના દૂધ, દહીં, ઘીમાંથી બનાવેલું રસોઈ, સુંદર પ્રસાદ ભગવાનને અર્પણ થઈ જાય ને પોતે જમે, પછી ભગવાનને અર્પણ થઈ ગયા પછી પોતે જમે, એ સુંદર પ્રસાદ ખાય તો માણસના શરીરમાંથી સુગંધ આવે. જેમ કે ગિરનાર ઉપર મહાકાલ બાપુ હતા, મેં ક્યારેય એને પણ નાયેલા નથી જોયા, એના બાજુમાં બેઠા હોય તો ક્યારેય દુર્ગંધ ન આવતી, એના શરીરમાંથી સુગંધ આવતી. પછી વૃંદાવનની અંદર એક પહાડી બાબા હતા જે ક્યારેય નાતા જ નહીં, અને નાય ત્યારે ઉનાળામાં એક હારે 20-25 ડોલું નાખી દે, એના શરીરમાંથી કાયદેસર રીતે સુગંધ આવતી. એટલે એ એક સુગંધ છે ને એ એક સૌભાગ્યશાળીની નિશાની છે.
માંસાહારી હોય, ન ખાવાની વસ્તુ ખાતા હોય, બીડી પીતા હોય, દારૂ પીતા હોય, એની પાસેથી ક્યારે સુગંધની આશા નહીં રાખવાની. ત્રીજું, સૌભાગ્ય કોને કહેવાય? તા કે જેમની આજ્ઞાકારી સુંદર પતિવ્રતા પત્ની સ્ત્રી, એ પણ એક સૌભાગ્યની નિશાની છે. અને વાક્ય કેવું? તા કે સુંદર સરસ મજાની કોયલ જેવી જેમની બોલી હોય ને એ સુંદર પત્ની, એવી જે કાગડા જેવી ભાષા વારંવાર ઉચ્ચારતી હોય ને એને ભાગ્યશાળી ન કહેવાય, એ દુર્ભાગ્યશાળી કહેવાય. એટલે સુંદર પત્ની આ જમાનામાં મળવી, પતિવ્રતા નારી, એ પણ એક સૌભાગ્યની નિશાની છે. ત્યારબાદ ચોથું વસ્ત્ર. સારા વસ્ત્ર, એવું નથી કે નવા જ પહેરો, સાફ સફાઈ કરી, ધોઈ, સરસ મજાના તડકે સૂકવી, સુંદર હવામાં સૂકવી અને એને ઘડી વારીને, એમ નથી કહેતા કે ઇસ્ત્રી કરો, પ્રેસ કરો, એને ઘડી વારી અને તમારી પથારી નીચે રાખી દો અને બીજે દિવસે ધારણ કરો. સુંદર વસ્ત્ર તમને પ્રાપ્ત થાય ને, દુર્ગંધ વગરના સુગંધયુક્ત વસ્ત્ર, એ વસ્ત્ર છે ને એવા ધારણ કરો ને તો પણ એક સૌભાગ્યની નિશાની છે. ઘણા લોકો મેલા ને થીગડાવાળા ને ફાટેલા ને એવા વસ્ત્રો પહેરેલા હોય ને એના ક્યારેય ભાગ્યનો ઉદય ન થાય. એટલે સારા વસ્ત્ર પહેરવા. ઘણા સાધુ સંતો બ્રાહ્મણોને ગરીબોને તમે વસ્ત્રદાન કરો ને તો એ પેક કરીને કબાટમાં મૂકી દેશે, પણ પોતે ધારણ નહીં કરે, એટલે એ હંમેશાને માટે દુર્ભાગ્યશાળી ગણાય. પછી ગીત છે, વાદ્ય છે, જે ભજનના ડાયરા વગેરે થાય છે એની વાત નથી કરતો, પણ જેમ કે તાનસેન છે, આવા જે ગવૈયાઓ હતા, બરાબર. કાવ્યશાસ્ત્ર વિનોદેન કાલો ગચ્છતિ ધીમતામ વ્યસનેન ચ મૂર્ખાણામ નિદ્રયા કલહેનવા. કાવ્ય છે, કવિતાઓ છે, શાસ્ત્ર છે, બરાબર, આ બધું છે ને એમાં સજ્જન માણસોનો સમય એમાં જાય છે. એટલે અકબરના રાજસભા હતી, એની અંદર પણ નવરત્નો હતા, એની અંદર એક ગવૈયા બજૈયા, બરાબર, આપણી ભાષામાં કહીએ ગાવું અને વગાડવું એ ગીત વાદ્ય, એ પણ એક સૌભાગ્યની નિશાની છે. સારું મૃદંગ, પેટી, સિતાર, તબલા વગેરે વાગતા હોય, શાસ્ત્રીય સંગીત, ક્લાસિકલ જેને કહીએ. ત્યારબાદ છઠ્ઠું છે ને એ પાન છે. સુંદર સરસ મજાનું પાન ખાવું ને એ પણ એક સૌભાગ્યની નિશાની છે. સારું પાન પ્રાપ્ત થાય ને, અટાણે જો કે એમાં તમાકુ ને કિમામ ને કચરો નાખીને જે ખાય છે એ પાન છે એ સૌભાગ્યની નિશાની નથી હો.
જે ભગવાનને ઠાકોરજીને ધરાય, માતાજીને ધરાય, વૃંદાવનની અંદર જાય, જગન્નાથ ભગવાનને ઓડિશામાં ધરાય, એવું પાન હોય કે જેમાં કાથો, ચૂનો, સોપારી, લવિંગ, એલચી વગેરે હોય, કેસર પધરાવેલું હોય, કપૂર પધરાવેલું હોય, એ પાન છે ને, એ પાન ખાવું ને એ પાન પ્રાપ્ત થવું એ પણ એક સૌભાગ્યની નિશાની છે. અને એમાં પણ જરા સ્પષ્ટતા કરી દઉં, વિધવા સ્ત્રી હોય ક્યારે પણ પાન ન ખાવું, બ્રહ્મચારીએ ન ખાવું, યતિએ ન ખાવું, સંન્યાસીએ ન ખાવું, વિરક્ત વૈષ્ણવોએ પાન ન ખાવું, સાધુએ પાન ન ખાવું, પણ વિધવા સ્ત્રીઓ માટે તો બિલકુલ મનાય છે. એના પછી આભૂષણ, સુંદર સરસ મજાના વસ્ત્ર આભૂષણ તમને પ્રાપ્ત થાય ને એ પણ એક સૌભાગ્યની નિશાની છે. ત્યારબાદ આભૂષણની સાથે વાહન. પહેલાંના જમાનામાં જે રથ હતા, ઘોડાગાડી હતી, બળદગાડા હતા, એનું દાખલા તરીકે બળદ કે ઘોડાનું મળમૂત્ર થાય ને તો એ ક્યારે પણ તમને પ્રકૃતિને નુકસાન કરતા નહોતું, બરાબર? ક્યારેય પણ પ્રકૃતિને નુકસાન કરતા નહોતું. એનું મળમૂત્ર છે ને એનો પણ સદુપયોગ થઈ જતો, પ્રકૃતિમાં વિલીન થઈ જતો. અત્યારે થોડું આ બધું આપ જોવો જ છો, એનું વર્ણન મારે શું કરવું? જો કે પ્રદૂષણની વાત કરું છું. અત્યારે જે છે પ્રદૂષણ ફેલાવે છે ને વાહનો, છતાં પણ વાહનનું સુખ એ પણ એક સૌભાગ્યની નિશાની છે. ત્યારબાદ સારું ભોજન મળવું, જેમ મેં પહેલાં જ કીધું એમ કે સુંદર સરસ મજાનું ગીર ગાયના દૂધ, દહીં, ઘીમાંથી બનેલી રસોઈ તૈયાર થાય, ઠાકોરજીને થાળ ધરાય. ઘણા લોકો બપોરનું સાંજે ને સાંજનું રાત્રે આખી પીળું રહીએ ને પછી બીજે દિવસે જમે, એનો કોઈ અર્થ નહીં. એવું વાસી ભોજન ક્યારે પણ કરવું નહીં. એટલે 8 પ્રકારની જો તમને આ પ્રાપ્ત થાય સૌભાગ્ય એને કહેવાય. તમારા શરીરની અંદર ભાગ્યશાળી લોકોની સુંદર ભાગ્ય, સુગંધ, ત્યારબાદ શુદ્ધ સાત્વિક ભોજન, પતિવ્રતા પત્ની, વસ્ત્ર, ગીત, વાદ્ય, પાન, વાહન, બરાબર? આ 8 પ્રકારની તમારા શરીરની અંદરથી એક પણ વસ્તુ હોય ને તો તમે સૌભાગ્યશાળી થઈ શકો, બની શકો, બરાબર? જેને પણ આવા પ્રશ્નો મૂંઝવતા હોય, જાણવા હોય તો શાસ્ત્ર સંમત મત સાથે અમે રજૂ કરશું. તો અમારી ચેનલને ખાસ તમારે સબસ્ક્રાઈબ કરવી, શેર કરવી, લાઈક કરવી અને જૂનું બધું જાણવાની ઈચ્છા હોય તો નવું અમારી પાસે કંઈ નહીં હોય, જેટલું હશે એટલું જૂનું હશે, પુરાતન હશે, પ્રાચીન હશે. જય ગિરનારી, જય માતાજી. ફરી પાછા નવા વિડીયોમાં આપણે ચોક્કસ મળતું. તમારો પ્રશ્ન હોય તો ખાસ કોમેન્ટ કરી અને જણાવજો. જય માતાજી.